vadodara ના કારેલીબાગ હાથીખાના પાસે ટ્રાફિકથી ધસમસતા રોડ પર અંદાજિત પાંચ થી સાત ફૂટનો ભૂવો પડ્યો છે. vadodara શહેરના કારેલીબાગ હાથીખાના પાસે ટ્રાફિકથી ધસમસતા રોડ પર ભૂવો પડ્યો છે. અંદાજિત પાંચ થી સાત ફૂટનો ભૂવો પડ્યો છે. પાલિકાની બેદરકારીને પગલે શહેરમાં ભૂવા પડી રહ્યા છે. vadodara નગરીમાં વારંવાર પડતા ભૂવાના કારણે ભૂવા નગરી બની ગઈ છે.
કામગીરી જો કે કામગીરી માત્ર ડામરના લેર જ મારવામાં. જો કે જે સામાજિક કાર્યકર્તા અહીંયા વિરોધ નોંધાવી રહ્યા છે અને તે તંત્ર સામે બળાપો ઠાલવી રહ્યા છે. પરંતુ ચોક્કસ કારેલીબાગ પાણી ટાંકીની જો કે જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો તે પ્રકારે હજુ પણ આ જે કરતા હોય છે, ત્યારે હવે vadodara મહાનગરપાલિકાના મુખ્ય રોડ કહી શકાય, ત્યાંથી જ સીધો એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવે પણ
કારેલીબાગ પાણી ટાંકી વિસ્તારમાં આવેલું છે, જે વેજીટેબલ માર્કેટ છે. સાંજનું લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે અને વાહન પાર્કિંગ અને લોડિંગ ગાડી આવતી હોય છે. આજે આટલો બધો મસ્ત ભૂવો પડે છે. હવે આ મસ્ત કહેવાય, સરકારી તંત્રનું એક કામગીરી સરળ અને પૂર્ણ કામગીરી ના કહેવાય, કેમ કે હજુ દેખાઈ રહ્યું છે કે હજુ રોડ હમણાં જ બનાવેલો છે. તંત્રને ખબર તો પડી કે રોડ હમણાં જ બનાવેલો છે, તો આ કામગીરી કેવી કરી કહેવાય કે જેનું પુરાણ નહીં, કશું જ નહીં, સીધો ડાયરેક્ટ ભૂવો. હજુ તો ચોમાસાની શરૂઆત છે અને હજુ આપણા vadodara સંસ્કારી નગરીમાં એટલો વરસાદ નથી પડ્યો કે જેનાથી અહીંયા ભૂવા પડી શકે, પણ હવે સામ્રાજ્ય ભૂવાનું થઈ ગયું છે. હવે એવી સામ્રાજ્ય ભૂવાનું છે કે તમે જ્યાં જાઓ ને ત્યાં રોડ મળે ના મળે, પણ ખાડા પહેલાં મળે.
બેદરકારી માનો કોર્પોરેશન? કેટલા ફૂટ ઊંડો ખાડો?
બેદરકારી એટલે આ તમારે તમે દર્શાવી શકો છો પબ્લિકને, જનતાને, કે આ કૂવો કેટલા ફૂટનો છે, કે જે મોટા મોટી ગાડી અંદર બેસી જાય અને કોઈ દુર્ઘટના ઘટે એની જવાબદારી કોની?
તંત્રને શું અપીલ કરશો?
તંત્રને અમારે એક જ નિવેદન છે કે ભાઈ, તમે ધ્યાન રાખો, તમે ફરો, તમે કોઈ કોન્ટ્રાક્ટર પર ના છોડો, તમે જાતે વિઝિટ કરો કે જેનાથી તમને ખબર પડે. તમે કોન્ટ્રાક્ટ પર આપી દો છો, આપીને હાથ છૂટા ના કરાય. પછી તમે કોઈ આર્કિટેક્ટ કે એન્જિનિયરિંગ ખામી છે, અલગ ખામી એ લોકોની હોય તો ભૂલ પબ્લિક ના ભોગવે.
શું નામ આપનું?
મુકેશભાઈ.